નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજના અંતર્ગત બે હજારનો જે એકવીસમો હપ્તો હતો એ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ તમિલનાડુના કોઇમ્બતુરથી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરેલો છે. ત્યારે હવે સૌ કોઈ ખેડૂત મિત્રો છે એ પી એમ કિસાન યોજનાનો બે હજારનો જે બાવીસમો હપ્તો છે તેની આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા છે કે આખીર પી એમ કિસાન યોજનાનો બે હજારનો બાવીસમો હપ્તો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે. ત્યારે મિત્રો, પી એમ કિસાન યોજનાના બે હજારના બાવીસમા હપ્તાની તારીખને લઈ અને ગઈકાલે આપણને એક સરકાર તરફથી ઓફિશિયલ અપડેટ મળી છે. જી હા મિત્રો, પી એમ કિસાન યોજનાનો બે હજારનો જે બાવીસમો હપ્તો છે એ બાવીસમો હપ્તો ફેબ્રુઆરી મહિનાના લાસ્ટ અઠવાડિયામાં, એટલે કે જે ફેબ્રુઆરી મહિનો છે એનું જે છેલ્લું અઠવાડિયું છે એ છેલ્લા અઠવાડિયાના જે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ જે તારીખ છે આ ત્રણ તારીખોમાંથી ગમે તે કોઈ એક તારીખ પર આ જે પી એમ કિસાન યોજનાનો બે હજારનો બાવીસમો હપ્તો છે એ જમા થવાની પૂરેપૂરી શક્યતા છે. કેમ કે મિત્રો, જે ગઈકાલે આપણને નોટિફિકેશન જે મળ્યું છે સરકાર તરફથી ઓફિશિયલ જે અપડેટ મળી છે એ અપડેટની અંદર મિત્રો એવું જણાવવામાં આવ્યું છે કે આપણો જે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય છે એના જે કૃષિ મંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ, એમણે વિવિધ રાજ્યોના જે કૃષિ મંત્રીઓ છે એમની સાથે એક બેઠક યોજી હતી અને એ બેઠકની અંદર એમણે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અને કૃષિ ઉન્નતિ યોજના કેવાયસી સહિતની જે વિવિધ ખેડૂતલક્ષી કેન્દ્રીય કૃષિ યોજનાઓ છે એ કૃષિ યોજનાઓની પ્રગતિ શું છે અને બજેટ જે યોજનાઓ હેઠળ ફાળવવામાં આવ્યું છે એ બજેટની ઉપયોગની સ્થિતિ શું છે, કેટલી એ બજેટ વપરાય છે અને કેટલી પ્રગતિમાં આ યોજનાઓ હેઠળ ખેડૂતોને લાભ મળે છે એના વિશે વિગતવાર ચર્ચા જે છે એ કૃષિમંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે વિવિધ રાજ્યોના કૃષિ મંત્રીઓ સાથે કરી છે. તો પહેલાં તો હું તમને એ અપડેટ બતાવી દઉં કે જેની અંદર એમણે જે મિટિંગ કરી છે, જે મહત્ત્વપૂર્ણ બેઠક કરી છે એની અંદર કૃષિમંત્રીએ વધુમાં શું જણાવ્યું છે. તો હું તમને એ પહેલાં તો નોટિફિકેશન જે આપણને ગઈકાલે ત્રણ જાન્યુઆરીએ મળ્યું છે એ હું આપને બતાવી દઉં.
તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય જે છે એ મંત્રાલય તરફથી આપણને એક નોટિફિકેશન મળ્યું છે અને અહીંયા લખવામાં આવ્યું છે કે કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રીએ રાજ્યો સાથે કૃષિ યોજનાઓ અને બજેટ ઉપયોગની સમીક્ષા કરી. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે નોટિફિકેશન છે એ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ત્રણ વાગ્ય અને એકાવન મિનિટે પીઆઈબી દ્વારા આ નોટિફિકેશન છે એ પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોની જે વેબસાઇટ છે એના પર જાહેર કરવામાં આવ્યું છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે જે હું વિડીયો બનાવી રહ્યો છું એનો સમય છે આઠ વાગ્યે સાડત્રીસ મિનિટનો સવારનો. તો મિત્રો આ ગઈકાલે નોટિફિકેશન જે છે એ મૂકવામાં આવ્યું છે અને નોટિફિકેશનની અંદર તમે મિત્રો જોઈ શકો છો કે જણાવવામાં આવ્યું છે કે કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે આજે રાજ્યોના કૃષિ મંત્રીઓ સાથે એક મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક યોજી હતી અને આ બેઠકમાં પ્રધાનમંત્રી રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અને કૃષિ ઉન્નતિ યોજના કેવાયસી સહિત વિવિધ જે કેન્દ્રીય કૃષિ યોજનાઓની પ્રગતિ અને બજેટ ઉપયોગની સ્થિતિ અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. એટલે કે જે કેન્દ્ર સરકાર તરફથી ખેડૂતલક્ષી જે યોજનાઓ ચલાવવામાં આવે છે એ યોજનાઓનું જે બજેટ છે એ બજેટ જે છે એની ઉપયોગની સ્થિતિ શું છે, કેવી રીતનું બજેટ વપરાય છે, કેટલું બજેટ વપરાય છે અને આ યોજનાઓ જે છે એની પ્રગતિ શું છે એના વિશે ચર્ચા કરવામાં આવી છે મિત્રો આ બજેટની આ આ બેઠકની અંદર. અને વધુમાં મિત્રો એમણે બેઠકને સંબોધતા જણાવ્યું છે કે બજેટ ફાળવણીમાં ઘણીવાર નાના વહીવટી અને પ્રક્રિયાગત મુદ્દાઓને કારણે વિલંબ થાય છે, જે યોજનાઓના અસરકારક અમલીકરણને અસર કરે છે. તેમણે રાજ્યોને માર્ચ પહેલાં વિવિધ યોજનાઓ માટે ફાળવવામાં આવેલા બજેટનો ઉપયોગ સુનિશ્ચિત કરવા નિર્દેશ આપ્યો છે. તો વધુમાં શ્રી શિવરાજસિંહ ચૌહાણે મિત્રો જણાવ્યું છે કે જે ખેડૂતલક્ષી યોજનાઓ છે એ યોજનાઓ હેઠળ જે બજેટ ફાળવવામાં આવે છે રાજ્ય સરકારોને, તો એ બજેટ ફાળવણીમાં ઘણી વખત કેવું બને છે કે ઝીણી ઝીણી જે વહીવટી પ્રક્રિયાગત જે મુદ્દાઓ હોય છે, પ્રક્રિયાઓ હોય છે, એને કારણે આ જે બજેટ ફાળવવામાં રાજ્ય સરકારોને આવે છે એમાં વિલંબ થાય છે. જેથી જે વિલંબ થાય એના કારણે જે આ ખેડૂતલક્ષી યોજનાઓ છે એ યોજનાઓનો અસરકારક મિત્રો અમલીકરણ નથી થતો. એટલા માટે તેમને તેમણે દરેક રાજ્યોના જે કૃષિ મંત્રીઓ છે એમને જણાવ્યું છે કે જે આ માર્ચ મહિનો આવે છે એ માર્ચ મહિના પહેલાં પહેલાં આ જે યોજનાનો જે બજેટ ફાળવવામાં આવે છે એ બજેટનો ઉપયોગ સુનિશ્ચિત કરવા નિર્દેશ આપ્યો છે.
ત્યારબાદ મિત્રો, એમણે જણાવ્યું છે કે કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે જો રાજ્યો તેમના બજેટ સમયસર ખર્ચ કરવા કરવામાં અસમર્થ હોય તો તેનાથી તેમને ફક્ત નુકસાન જ થાય છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે રાજ્યોએ તેમના બજેટનો ઉપયોગ પૂર્વ આયોજિત વ્યૂહરચના સાથે કરવો જોઈએ, જેથી યોજનાઓનો લાભ ખેડૂતો સુધી સમયસર પહોંચે અને કેન્દ્ર તરફથી આગામી હપ્તો સમયસર જારી થઈ શકે. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કેન્દ્રીય મંત્રી કૃષિ કેન્દ્રીય કૃષિ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા કે જે રાજ્યોને બજેટ ફાળવવામાં આવે છે એ બજેટનો સમયસર જો ખર્ચ રાજ્ય સરકાર ન કરે તો એ બજેટ છે એ બજેટમાં એમને નુકસાન જાય છે. એટલે કે બજેટ જે ફાળવવામાં આવ્યું હોય જે યોજના હેઠળ એ બજેટ પાછું જતું હોય છે, સારી રીતે એનો ઉપયોગ ન થવાને કારણે. સમયસર સમય મર્યાદામાં જો બજેટનો ઉપયોગ ન કરવામાં આવે તો એ બજેટ પાછું જતું હોય છે, એટલા માટે નુકસાન પણ જાય છે. તેથી તેમણે જણાવ્યું છે કે તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે રાજ્યોએ તેમના બજેટનો ઉપયોગ જે છે, રાજ્ય કેન્દ્ર સરકાર તરફથી જે રાજ્યોને બજેટ મળે છે એનો જે ઉપયોગ છે એ રાજ્ય સરકાર જો પૂર્વ આયોજિત કરે તો આ યોજનાનો જે લાભ છે એ ખેડૂતોને ખેડૂતો સુધી સમયસર પહોંચે અને જે આગામી હપ્તો જે કેન્દ્ર સરકાર તરફથી જે રિલીઝ કરવામાં આવે છે એ સમયસર જારી થઈ શકે. એટલે કે આમાં મિત્રો એવું હોય છે કે જે કેન્દ્ર સરકાર તરફથી જે રાજ્ય સરકારને બજેટ ફાળવવામાં આવે છે કૃષિલક્ષી યોજનાઓ માટે, તો એ બજેટનો ઉપયોગ જો રાજ્ય સરકારો પૂર્વ આયોજિત એનું જો પૂર્વ આયોજન કરી અને સમયસર જો એ બજેટનો ઉપયોગ કરે તો ખેડૂત મિત્રો છે એમને જે આ યોજનાનો લાભ મળે છે એ સમયસર મળી શકે અને કેન્દ્ર સરકાર પણ આગામી જે હપ્તો જે યોજના હેઠળ ખેડૂત મિત્રોને આપવાનો હોય એ સમયસર આપી શકે. જેમ કે આપણે પી એમ કિસાન યોજના હોય કે પછી પીએમ આવાસ યોજના હોય, એના જે હપ્તા મળતા હોય છે એ હપ્તા જો રાજ્ય સરકાર જે બજેટ એમને ફાળવવામાં આવ્યું હોય રાજ્ય સરકારને, એ પૂર્વ આયોજન જો રાજ્ય સરકારે કરેલું હોય તો કેન્દ્ર સરકાર તરફથી એમને સમયસર જે આગામી હપ્તો છે એ ખેડૂત મિત્રોને મળતો હોય છે. તો એટલા માટે એમણે આ આ જણાવ્યું છે. ત્યારબાદ એમણે બેઠક દરમિયાન જણાવ્યું છે કે કેન્દ્રીય મંત્રીએ પીએમ કિસાન યોજના હેઠળ પાત્ર ખેડૂતોની તાત્કાલિક ચકાસણી, પાક વીમા યોજના હેઠળ શક્ય તેટલા વધુ ખેડૂતોને આવરી લેવાની જરૂરિયાત અને દાવાઓનું સમયસર નિરાકરણ લાવવા પર પર ભાર મૂક્યો. બીજ અને ખાતરોની ઉપલબ્ધતા અને સંતુલિત ઉપયોગ પણ ઉપયોગ પણ પર ભાર મૂકવામાં આવ્યો અને કેન્દ્ર રાજ્ય સંકલનને વધુ મજબૂત બનાવવાની જરૂરિયાતો પણ પણ ભાર મૂકવામાં આવ્યો. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે પીએમ કિસાન જે યોજના છે એ યોજના હેઠળ જે પાત્ર ખેડૂતો છે એની પણ તાત્કાલિક ચકાસણી કરવામાં આવે એવું મિત્રો જણાવવામાં આવ્યું છે.
અને જે પાક વીમા યોજના હેઠળ શક્ય તેટલા વધુ ખેડૂતોને આવરી લેવાની વાત કરવામાં આવી છે આ બેઠકની અંદર મિત્રો. અને ત્યારબાદ મિત્રો વધુમાં એમણે જણાવ્યું છે, આ બેઠકમાં ઉત્તર પ્રદેશના જે કૃષિ મંત્રી છે સૂર્ય પ્રતાપ શાહી અને મહારાષ્ટ્રના કૃષિ મંત્રી શ્રી દત્તાત્રેય ભરણે અને રાજસ્થાનના કૃષિ મંત્રી ડૉક્ટર કિશોરલાલ મીણા અને ઉત્તરાખંડના કૃષિ મંત્રી શ્રી ગણેશ જોશી અને મિઝોરમના કૃષિ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. તો આ જે કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે બેઠક યોજી તેની અંદર ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ઉત્તરાખંડ, મિઝોરમના જે કૃષિ મંત્રીઓ છે એ બધા હાજર રહ્યા હતા. અને કૃષિ મંત્રાલયના જે સચિવ શ્રી દેવેશ ચતુર્વેદી છે એ પણ આ બેઠકની અંદર હાજર રહ્યા હતા અને વરિષ્ઠ અધિકારીઓ પણ આ બેઠકની અંદર હાજર રહ્યા હતા. અને વધુમાં એમણે જણાવ્યું છે કે કેન્દ્રીય કૃષિ અને ખેડૂત મંત્રીએ રાજ્યોને ખાતરી આપી છે, શિવરાજસિંહ ચૌહાણે દરેક રાજ્યોને ખાતરી આપી છે કે કેન્દ્ર સરકાર કૃષિ ક્ષેત્રને મજબૂત બનાવવા અને ખેડૂતોના હિતમાં તમામ શક્ય સહાય પૂરી પાડતી રહેશે એવું મિત્રો શ્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું છે. તો મિત્રો આ જે બેઠક યોજી અને બેઠકની અંદર જે કૃષિ મંત્રીઓ સાથે ચર્ચા કરવામાં આવી એની અંદર મિત્રો દરેક કૃષિ મંત્રીઓને એવું જણાવવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકાર તરફથી જે ખેડૂતલક્ષી યોજના ચલાવવામાં આવે છે એ યોજના હેઠળ જે ખેડૂતો જે રાજ્યોને બજેટ ફાળવવામાં આવે છે એ બજેટનું સમયસર જે જે પણ કંઈ એમને કાર્ય કરવાનું થાય છે એ કાર્ય કરી લે સમય મર્યાદામાં અને પૂર્વ આયોજિત, જેથી કરીને ખેડૂતોને આગામી હપ્તો જે આપવાનો થાય છે કેન્દ્ર સરકાર તરફથી એ સમયસર આપી શકાય અને ખેડૂતોને એનો લાભ છે એ સમયસર મળી શકે. તો મિત્રો આ નોટિફિકેશન પરથી આપણને લાગે છે કે એમણે માર્ચ મહિનામાં માર્ચ મહિના પહેલાં પહેલાં દરેક રાજ્યોને આ બજેટનું જે કામગીરી છે એ પૂર્ણ કરવા કહ્યું છે. તો આપણે સમજી શકીએ છીએ કે માર્ચ મહિના પહેલાં પહેલાં તો પી એમ કિસાન યોજનાનો જે બે હજારનો બાવીસમો હપ્તો છે એ બની શકે કે ફેબ્રુઆરી મહિનાનો જે લાસ્ટ અઠવાડિયું છે એ લાસ્ટ અઠવાડિયામાં સત્યાવીસ, અઠ્યાવીસ અથવા તો ઓગણત્રીસ તારીખે કોઈ પણ આ જે ત્રણ તારીખ છે એ ત્રણ તારીખોમાંથી કોઈ પણ એક તારીખમાં મિત્રો પી એમ કિસાન યોજનાનો બે હજારનો બાવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. તો આપનું શું માનવું છે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને જો વિડીયો આજનો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને મિત્રો સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે, તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.